નમસ્કાર, હું પ્રવીણ. ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે. માર્ચ મહિનામાં રેકોર્ડ બ્રેક ગરમી પડી રહી છે અને અહીંથી દરેક જગ્યાએથી હવે એ પાણીનો કકળાટ પણ ઉઠશે. તો વ્યાજબી છે કે આ વિષયને આ મંચ પર જગ્યા મળે, આ સ્ક્રીન પર જગ્યા મળે. વિષય છે પાણીનું મેનેજમેન્ટ કેટલું પાણીદાર, ખરેખર પાણીદાર છે કે શું? મુદ્દો એ તમામ સિંચાઈ યોજનાઓનો છે. મુદ્દો આપણી પાસે જે પાણી છે, જે નર્મદાનું આપણે ગૌરવ લઈએ છીએ, એનું પાણી, આમ તો કોઈ પણ પાણી કિંમતી હોય, પરંતુ એ પાણી આપણે કેવું અને કઈ રીતે વાપરીએ છીએ અથવા વ્યય કેટલો કરીએ છીએ, અથવા તો નર્મદા યોજના માટે જે કેનાલોનું નેટવર્ક બનાવવાનું જે નક્કી થયું, એ કેનાલોનું નેટવર્ક આજ દિન સુધી કેમ પૂરું નથી થયું? ડંકાની ચોટ પર ઘણું કહેવાય છે, ડંકાની ચોટ પર સવાલ બહુ ઓછા પૂછાય છે અને ડંકાની ચોટ પર જનતા પણ કહે છે કે વિપક્ષ કદાચ આ મુદ્દે થોડી આક્રમકતાથી સવાલ કરે, દૂધનું દૂધ થાય કે ન થાય, પાણીનું પાણી થઈ જશે. પરંતુ આજે પણ એ કહેવું બહુ અતિશયોક્તિ નહીં હોય કે નર્મદા કેનાલનું નેટવર્ક આટલા વર્ષો બાદ પણ અધૂરું છે. કારણો અલગ અલગ હોઈ શકે, પરંતુ એ કારણોમાં આજે પણ આપણે જોઈએ છીએ કે જે આપણી પાસે પાણી છે એ પાણી અધિકારીઓ મન ફાવે તેમ છોડી દેશે. 30-30 કિલોમીટર સુધી કચ્છના નાના રણમાં કચ્છના જે અગરિયાઓ છે મીઠું પકવે છે, એના પાટા નેસ્ત નાબૂદ કરી દે છે. એ જ પાણી એ કેનાલમાંથી ઓવરફ્લો થઈને છૂટે છે અથવા કેનાલ તૂટે છે તો વ્યય થાય છે. અને ભૂતકાળમાં બનાસકાંઠામાંથી એવા પણ સમાચાર આવ્યા, વિધાનસભામાં ઓન રેકોર્ડ જવાબ મળ્યો, કેનાલ ઉંદર અને નોળિયાઓના કારણે તૂટી. એ બીજા નંબરની વાત છે કે એક સિલસિલો હતો 2017-18માં કે સતત કેનાલો તૂટવાના પ્રશ્નો આવતા હતા. પરંતુ હાલની દ્રષ્ટિએ જો આપણે નર્મદા કેનાલની જ વાત કરીએ, સુરેન્દ્રનગર જિલ્લામાં ઘણા બધા ખેડૂતો સામે પાણી ચોરીના કેસ લાગ્યા, પાસા પણ થઈ, અધિકારીઓ નિવેદનથી પલટી મારી ગયા, વિપક્ષના નેતાઓનું પણ કહેવું છે. પણ આજની દ્રષ્ટિએ મુખ્ય જે શાખા કેનાલ છે, મોટાભાગનું કામ નર્મદાનું પૂરું થઈ ચૂક્યું છે, 46.13 કિલોમીટરનું કામ બાકી છે. પણ જે પ્રશાખા કેનાલ છે તેનું 1000થી વધુ કિલોમીટરનું કામ બાકી છે. પ્રપ્રશાખા છે તેમનું 4663 કિલોમીટરનું કામ બાકી છે. એટલે કે શાખા, વિશાખા, પ્રશાખા અને પ્રપ્રશાખા આ બધું જ ગણીએ તો ટુ બી પ્રિસાઇઝ 5921 કિલોમીટર કેનાલ બનાવવાની બાકી છે. 6000 ગણી લઈએ રાઉન્ડ ફિગર. હવે સિંચાઈનું પાણી ખેતરમાં પહોંચશે તો પાક થશે.
પહોંચશે ક્યારે? જ્યારે કેનાલનું નેટવર્ક હશે. અને જ્યાં કેનાલો બની છે, તમને જાણીને નવાઈ લાગશે કે 14થી 17 વર્ષ સુધી એ કેનાલમાં પાણીનું એક પણ ટીપું છોડાયું નથી. એ આપણું પાણીદાર મેનેજમેન્ટ. હવે દ્રશ્યો લાવો. આમ તો નર્મદા નેટવર્કને લાગતા વળગતા નથી, પરંતુ ગુજરાતના દ્રશ્યો બહુ છવાયા. ભર ઉનાળે, શિયાળાનો અંત અને ભર ઉનાળે ખેતરો પાણી પાણી હોય તેનું કારણ છે કેનાલ તૂટવાનું. જે સુરત જિલ્લાની માંડવી તાલુકાના ઉસ્કેર ગામની જે કાકરાપાર જમણા કાંઠાની નહેર છે એમાં ગાબડું પડે છે અને આકાશી દ્રશ્યો એ દર્શાવવા માટે કાફી છે કે ગાબડાના કારણે કેટલી તારાજી સર્જાય. ખેડૂતોનો જે ઊભો પાક છે, 6-7 દિવસ પહેલાની ઘટના છે, પણ આમાં સમાચાર એ છે કે આ કેનાલ સિંચાઈ વિભાગ દ્વારા રિનોવેટ થઈ હતી 2017માં, 256 કરોડના ખર્ચે રિનોવેશન થયું અને માત્ર 7 કે 8 વર્ષમાં જો આટલું મોટું ગાબડું પડે તો કારણોની તપાસ થતી રહેશે, પરંતુ છાપે બહુ ઓછી ચડશે અથવા તો લોકો ચર્ચા ઓછી કરશે. હવે આ સિવાય ઘણા બધા કિસ્સાઓ છે. કેનાલનું નેટવર્ક તો બાકી છે, પરંતુ ધારી તાલુકાનું ડુંગરી ઇંગોળા ગામ છે, ત્યાં શેલ દેદુમલ ડેમ આધારિત એક સિંચાઈની કેનાલ છે, સરકારે બનાવી, વર્ષોથી પાણી છોડાયું નથી. વર્ષોથી લાખોનો ખર્ચ જે કેનાલ પાછળ કર્યો, પાણી આવ્યું જ નથી તો પાણીમાં જાય ક્યાં? સુરતની આ વાત થઈ, આ બે કિસ્સો. હવે અમદાવાદની વાત કરી લઈએ. જે ખારીકટ કેનાલ છે 129 વર્ષ જૂની, એ 129 વર્ષ જૂની ખારીકટ કેનાલનો 65 કરોડનું બજેટ હતું રિનોવેટ કરવાનું, બનાવવાનું, ફરીથી બનાવવાનું ઇન the sense કે રિનોવેટ કરી, સાફ સફાઈ કરીને બધું જ કરીએ. છેલ્લો આંકડો જે પહોંચ્યો છે 1200 કરોડે પહોંચ્યો છે. આ કેનાલની વાત થઈ રહી છે, આ પાણીના મેનેજમેન્ટની વાત થઈ રહી છે. 1200 કરોડના ખર્ચે રિનોવેટ થશે. 2010માં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જ્યારે સંકલ્પ લીધો કે ખારીકટ કેનાલ ફરીથી પૂર્વવત કરવામાં આવે, જ્યાં કંઈ પણ તકલીફ છે એને ફરીથી સુધારવામાં આવે, તો 1200 કરોડે ખર્ચ પહોંચી ગયો, બજેટ પહોંચી ગયું 65 કરોડમાંથી. હવે આ સિવાય સૌથી મોટો સવાલ એ છે સુરેન્દ્રનગર જિલ્લો, લીંબડી તાલુકાનું પાનસિયારી, દેવપરા સહિત ગામોમાં પાણી મળી રહ્યું છે, પણ પાણી કઈ રીતે મળી રહ્યું છે? આ ગામના ખેડૂતો કહી રહ્યા છે કે 2009માં, લીંબડી તાલુકાની વાત છે, 2009માં લીંબડી તાલુકાની અંદર સૌપ્રથમ નર્મદા યોજનાની કેનાલનું નિર્માણ થયું. એટલે કે 2009 થયા 17 વર્ષ, 19 કિલોમીટર લાંબી કેનાલ બની છે.
પરંતુ 17 વર્ષ થયા, પાણીનું એક પણ ટીપું આ કેનાલમાં છોડાયું નથી. આ કેનાલની હાલત શું હશે તમને સમજી શકો છો. હવે કચ્છની વાત કરીએ. કચ્છમાં ભચાઉ તાલુકાનું ગામ છે, લોધેશ્વરથી મુખ્ય કેનાલથી વાઢિયાપેટા કેનાલ કહેવાય છે. હવે આ કામ પૂરું નથી થયું, હાઈવેના કારણે થોડું કામ અટક્યું છે. એ કામ 60% પૂરું થયું છે, 40% બાકી છે, બાકીનું કામ પૂરું થઈ ગયું છે. 14 વર્ષ થયા, જે લોધેશ્વરથી વાઢિયાપેટા કેનાલ છે, એક ટીપું પાણીનું આવ્યું નથી. ઘણા બધા કિસ્સાઓ હશે, ઘણી બધી કેનાલો હશે, બાવેડા ઉગી જાય છે, કેનાલો તૂટી જાય છે, રિપેર કરવામાં માટે પણ મસ્ત મોટો ખર્ચ થાય છે. અને જે બજેટ સાથે નર્મદા યોજના શરૂ થઈ, કેનાલ નેટવર્ક, પાઇપલાઇન નહોતી પહેલા આ યોજનામાં, પછી ધીમે ધીમે પાઇપલાઇન આવી. પાઇપલાઇન આવી તો એ કારગર સાબિત નહીં થાય એવી દલીલો પણ ભૂતકાળમાં હતી, તે ઘણી જગ્યાએ જોઈ પણ, ઘણી જગ્યાએ કાટ ખાતી પાઇપલાઇનો પણ તમે જોઈ હશે. પણ આ નેટવર્ક બાકી છે, ઉપરથી જે નેટવર્ક બનાવ્યું ત્યાં પાણી નથી પહોંચ્યું. તો સવાલ એ છે કે પાણીનું ચોટદાર મેનેજમેન્ટ કરે છે કોણ, અથવા તો શું આ ચોટદાર મેનેજમેન્ટ કહેવાય? કયા અધિકારીને તમે દંડ કર્યો? તમે ખેડૂતો સામે પાસા કરો છો સુરેન્દ્રનગરમાં, અને જ્યારે વાર તહેવારે કચ્છના નાના રણમાં જ્યારે પાણી છોડી દેવાય છે, કયા અધિકારી સામે અથવા કયા અધિકારી પાસે હિસાબ માંગ્યો? નર્મદાનો બોન્ડ ખુલશે, જે પાણી આપણે વપરાશ કરવાનું છે, આપણે બિલ ચૂકવીએ છીએ બાય કાયદા. એ વાત અલગ છે કે અમદાવાદમાં તમારી જે સોસાયટીમાં નર્મદાનું પાણી ન આવતું હોય, કોર્પોરેશન પાણી ન આવતું હોય, છતાં પણ પાણીનો ચાર્જ વસૂલે છે, કોઈ પૂછવાવાળું નથી. પણ ઉનાળાની શરૂઆતમાં આ વિષય પર ખરેખર ચર્ચા જરૂરી છે અને એન્વાયરમેન્ટ એન્જિનિયર અને આ વિષય પર ખાસી પકડ ધરાવતા અભ્યાસ જેમને કરેલો છે મહેશભાઈ પંડ્યા આપણી સાથે સ્ટુડિયોમાં જોડાશે. મહેશભાઈ, પાણીનું મેનેજમેન્ટ કેટલું પાણીદાર, એ પહેલા જે આ નેટવર્કમાં જેટલું કામ બાકી છે એ સિવાય મેં જે એક્ઝામ્પલ આપ્યા હમણાં હમણાંના છે, આ કદાચ એક્ઝામ્પલ મેં વધારે શોધ્યા હોત તો 50 એક્ઝામ્પલ મળી શક્યા હોત. તો આ મેનેજમેન્ટ પાણીદાર નથી, સવાલ કરનાર પાણીદાર નથી, અમલી કરનાર પાણીદાર નથી, તિજોરીમાં પૈસા તો છે, જીએસટી કલેક્શન પણ રેકોર્ડ બ્રેક થઈ રહ્યું છે, સારી યોજનાઓ માટે આ ફંડ પણ ફાળવાઈ રહ્યું છે, અને બીજી તરફ ક્યાંક બગાડ થઈ રહ્યો છે, ક્યાંક કેનાલ જે બનેલી છે એ કોરીકટ પડી છે અને 65-60 કરોડના ખર્ચનું બજેટ ખારીકટનું 1200 કરોડની આસપાસ પહોંચી ગયું. આ બધું છે શું?
પ્રવીણભાઈ, મારા મતે તો આ ક્રિમિનલ ઓફેન્સ છે. એટલા માટે કે પહેલાં તો તમે એવી દલીલ કરતા હતા 2017 સુધી નર્મદાની હાઇટ નથી વધતી, નથી વધતી, નથી વધતી, પણ એનું કારણ તો એવું હતું, નર્મદા વોટર ટ્રિબ્યુનલ અધ્યક્ષ વડાપ્રધાન હોય છે કે ભાઈ જેટલું તમે હાઇટ વધારો અને જેટલું ડૂબમાં જાય એટલું તમારે રિહેબિલિટેશન, રીસેટલમેન્ટ કરવું પડે. એટલે મધ્યપ્રદેશની સરકાર આ R&Rનું કામ કરતી નહોતી, એ કાવતરાનો એક ભાગ હતો.
હા,
ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી અને બદનામ થાય ત્યાં કેન્દ્રની સરકાર યુપીએની હતી, એનું કારણ હતું. અને પછી 2017માં, સોરી 2014માં જ નરેન્દ્રભાઈ આવ્યા, એના 17 દિવસની અંદર એ એપ્રુવલ થઈ ગયું અને હાઇટ વધી ગઈ. 121 મીટર હાઇટથી પણ તમે કેનાલ નેટવર્ક તો કરી જ શક્યા હોત, પણ એ ના કર્યું.
હમ
આજે પણ જે આપે ફિગર આપી લગભગ 6000 કિલોમીટરની કેનાલ બની જ નથી,
હમ બાકી છે.
બાકી છે. કેમ બાકી છે? અને બીજી બહુ અગત્યની વાત છે, ઓરિજિનલી પ્રવીણભાઈ આ 80,000 કિલોમીટરની પાઇપલાઇન હતી, એ ઘટાડીને રાજ્યની સરકારે 70,000 કરોડની આસપાસ, 69 સમથિંગ છે, પણ આપણે રાઉન્ડ ફિગર લઈએ તો 70,000 ની આ કરી, સોરી 85,000 કિલોમીટર હતી ઓરિજિનલી. 15,000 કિલોમીટર જો કાપી નાખી તમે, આ ઘટતી વાત કરતા જ નથી, અત્યારે જે વાત કરીએ છીએ એ 70,000 કિલોમીટરની સાપેક્ષે 6,000 કિલોમીટર ઘટાડવાની વાત કરીએ છીએ. એ ઘટાડી નાખી તો પછી તમે આ વખતના બજેટમાં કેવી રીતે એમ કહો છો કે તમે 17.22 લાખ હેક્ટર સિંચાઈ વિસ્તાર વિકસિત થયેલ છે? ત્રણ મુદ્દા છે આમાં પ્રવીણભાઈ. ઓરિજિનલી જે આપણું Gujarat છે એને 9 મિલિયન એકર ફીટ પાણી, જે મધ્યપ્રદેશ કરતાં અડધું પાણી મળે એ જોગવાઈ છે. અને બીજું એક જળવર્ષ કહેવાય, એટલે 1 જુલાઈથી 10મી ઓક્ટોબર સુધી વરસાદ પડે એટલે એને જળવર્ષ કહેવાય. એ વખતે નર્મદાના પાણીની જરૂર ના પડે, એટલે એ જે પાણી બચ્યું એ 3 મિલિયન એકર ફીટ પાણી છે. અને રાજ્ય સરકારને અધિકાર આપ્યો કે ભાઈ તમે આ પાણીનો ઉપયોગ તમારી રીતે તમે કરી શકો. અને એટલા માટે 1 મિલિયન એકર ફીટ પાણી આપણે સૌની યોજનામાં નાખ્યું, સૌરાષ્ટ્રમાં ઇરિગેશન ડિપાર્ટમેન્ટ થ્રુ. સુજલામ સુફલામ બનાવ્યું આપણે નોર્થ Gujarat માટે 1 મિલિયન હેક્ટર ફૂટ પાણીથી. ત્રીજું કચ્છમાં નાખ્યું આપણે 1 મિલિયન હેક્ટર ફીટ પાણી, એટલે એનો વહીવટ થઈ ગયો. પણ જે સુજલામ સુફલામ યોજના બની એમાં ભ્રષ્ટાચારના બહુ જ મોટા કેસ ઊભા થયા. એટલે ડૉક્ટર મંજુલા સુબ્રમણ્યમના અધ્યક્ષપદે, વીએસ ગઢવીના અધ્યક્ષપદે પબ્લિક ઓડિટ કમિટી બધી થઈ વિધાનસભાની, પણ આજ દિન સુધી આ બંને રિપોર્ટો વિધાનસભાના મેજ પર ના મુકાયા. એક વખતે જ્યારે ચંદ્રિકા ચુડાસમા જ્યારે હતા એના અધ્યક્ષ પીએસસીના, તો એવો એક આક્ષેપ છે કે એમણે રિપોર્ટ લીક કર્યો અને રિપોર્ટ લીક કર્યો અને એમાં ભ્રષ્ટાચાર ખુલેલું, પણ કશું એક્શન નથી લેવાયા.
તો રિપોર્ટ ક્યારે મુકાશે?
અલ્ટિમેટલી નહીં મુકાય.
નહીં, એમાં એવું છે કે દિલ્હીની વિધાનસભામાં કેગનો, અહીંયા તો કેગના રિપોર્ટ પર ચર્ચા થતી જ નથી, છેલ્લા દિવસે મુકાય.
હા,
જે ગાણા ગવાય છે અલગ અલગ, જે કેગનો રિપોર્ટ મુકાવવો જોઈએ, કેન્દ્ર સરકારનું સર્વૈયું છે, આંકલન કરે ખુદ સરકાર કે રાજ્ય સરકારનું કે આ પરિસ્થિતિ છે. તો ગુજરાતમાં નંબર મેટર નથી કરતા, પરંતુ ખરેખર જે મહત્વની યોજનાઓ પ્રત્યે પ્રતિબદ્ધતા હોય અથવા તો આટલું બજેટ વધાર્યું અથવા તો શરૂઆતમાં જે યોજના હતી એમાં યોજનામાં કાપ મૂક્યો, તો એ મુદ્દે ચર્ચા જ કેમ નથી કરવા તૈયાર અથવા તો ચર્ચાની માંગણી કેમ નથી કરતા?
એ જ મુદ્દો છે.
હા,
સીએજીએ નોંધ્યું છે. હું આજે પબ્લિક ઓડિટ કમિટીની વાત કરું છું ને, એ તો રાજ્યની સરકારે બનાવેલી, કારણ કે બહુ જ ભ્રષ્ટાચારના મુદ્દા વિપક્ષોએ ઊભા કર્યા એટલા માટે આ મંજુલા સુબ્રમણ્યમના અધ્યક્ષ પદે બનેલી અને એ વખતે ચંદ્રિકા ચુડાસમા એના અધ્યક્ષ હતા.
રાઈટ,
એ વિપક્ષના નેતા અધ્યક્ષ હોય એવો પરંપરા છે. જો કે હમણાં એ પરંપરા તોડી અને હવે શાસક પક્ષના જ ચેરમેન હોય છે, એટલે દલાતરવાળી જેવું.
હા,
પણ એ વખતે જેટલા સિસ્ટમ હતી એટલે વિપક્ષના નેતા જે પીએસસીના ચેરમેન હતા ચંદ્રિકા ચુડાસમા, એમના આદેશથી આ થયું મંજુલા સુબ્રમણ્યમના અધ્યક્ષ પદે. પણ એ રિપોર્ટ મૂક્યો નહીં. એ વખતે અધ્યક્ષ હતા આપણા સ્પીકર સ્વર્ગસ્થ અશોક ભટ્ટ, પણ રિપોર્ટ મૂકાયો નહીં.
અશોકભાઈ,
લીક થયો હતો અને પછી બહુ ચર્ચાઓ થઈ અને એમાં બહુ જ ભ્રષ્ટાચારના કેસ ઊભા થયેલા. મારો સવાલ એ છે કે એ તો 3 મિલિયન એકર ફીટ જે પેલા ચોમાસાના પાણી હોય, એટલે એને શું કહે છે, એને જળવર્ષ, એ પાણીની વાત છે. પણ આજે 9 મિલિયન એકર ફીટ પાણી જે છે એ તમે ઓરિજિનલી તો 85,000 કિલોમીટર લાંબી નહેરોમાંથી કરવાનું હતું, એ તમે 70,000 કરી અને એ પણ અત્યારે જો 6,000 ઘટે છે તો પાણી તો ઘટ્યું નથી. પાણી તો 9 મિલિયન હેક્ટર એટલું જ છે. તમે કેનાલો ઘટે તો પાણી જાય છે ક્યાં? અને બીજી વાત એ કે ઓરિજિનલી 6,000 કરોડ રૂપિયાના ખર્ચવાળી આ નર્મદા યોજના આજે 1 લાખ કરોડે પહોંચી છે અને એનું વ્યાજ ભરવામાં તૂટી જઈએ છીએ આપણે, ઉધારી લેવી પડે છે.
હમ હમ
એટલે સમ એક્સટેન્ટ તો આ ગળાનો ગાળિયો બની ગયો છે. બીજી વાત એ કે સિંચાઈ માટે આ બનેલી, આપણે પીવાના પાણીનો બરાબર છે, એટલે 3 મિલિયન એકરમાં આપણે કરી શકીએ એમાં.
હમ
પણ તમે બહુ સારી વાત કરી, ઓરિજિનલી આ ગ્રેડિયન્ટ ફોર્સથી ચાલવાવાળી આ કેનાલો કે અપલિફ્ટિંગ ના કરવું પડે અને કેનાલની ડિઝાઇનથી તમે કરો, જેથી કરીને વીજળીનો ના થાય અને ગ્રેડિયન્ટ ફોર્સથી પાણી જાય.
હમ હમ
તમે પાઇપલાઇન કરી દીધી. સરકારે એવું કારણ આપ્યું, જમીન સંપાદન કરવામાં તકલીફ પડે છે, નર્મદાનું પાણી પહોંચતું નથી, એટલે અમે આ પાઇપલાઇનથી પહોંચાડીએ છીએ.
સાહેબ, આ બહુ સારી વાત કરી. હમણાં આ ડિબેટ પહેલા જ મેં કચ્છમાં એક વ્યક્તિ સાથે વાત કરી જે વાઢિયાપાટા કેનાલ જે છે જેની વાત કરી રહ્યો છું. ઇલેક્શન સમયે પણ આ મુદ્દો કવર કર્યો હતો. હવે 14 વર્ષથી બની ગઈ છે આ કેનાલ. મેં કહ્યું છે કામ ક્યાં અટક્યું છે? કહીએ કે વચ્ચે હાઈવે આવે છે, 40% કામ બાકી છે, 60% પૂરું થઈ ગયું.
જી
જે અપલિફ્ટ કરવા વાળી તમે વાત કરીને, પહેલા જે કામ થયું તો કંઈક રોડ કેવો ડેમેજ થયું કારણ આપવામાં આવ્યું, એ અપલિફ્ટ થયું જ નથી.
જી
એ 40% કામના કારણે 14 વર્ષથી જે કેનાલ બનેલી છે, કેનાલ પણ કેટલી સુરક્ષિત હશે અત્યારે એક સવાલ છે.
જી,
તો આવી બધી તો પહેલા એડવાન્સમાં પ્લાનિંગ ન થઈ શકે?
પણ કરવું નથી. એટલા માટે મેં શબ્દ શરૂઆતમાં વાપર્યો કે it is a criminal offence.
હા
જો તમે ખેડૂતો પર પાસા લગાવતા હોય, ખેડૂતો પર પાસા કેમ લગાવવા પડે છે? સીએજીના રિપોર્ટમાં નોંધ્યું છે, જે તમે શાખા પ્રશાખા ને બધી વાતો કરી, એમાં સાદી ભાષામાં ઢાળિયા, તમે ઢાળિયા નથી પહોંચાડ્યા ખેડૂતના ખેતર સુધી, એટલા માટે ખેડૂતોએ એ પાઇપલાઇનથી પાણી ખેંચ્યું ને તમે પાસામાં નાખ્યા અને ખેડૂતોને ગુનેગાર સાબિત કર્યા.
હા
તો બીજી બાજુ જે આ કેનાલો તૂટી જાય છે અને જે રણમાં અગરિયાઓને નુકસાન થાય છે એના માટે જવાબદાર કોણ? જે આપણે સવાલ ઊભો કર્યો, તો એના માટે પાસા કેમ નહીં? અને એ વખતે
નહીં, એના માટે જો આપણે ખરેખર આટલું બિલ ચૂકવતા હોઈએ, જો એક ટ્રીટી છે ત્રણ રાજ્યો વચ્ચે, બરાબર છે, નર્મદા યોજના છે. હવે જ્યારે પાણી કદાચ, હું નથી મને ખ્યાલ, તમને વધારે ખ્યાલ હશે, કદાચ સાબરમતી નદી જે ભરેલીને, સાબરમતી નદીમાં ક્યાંનું પાણી આવી રહ્યું છે?
આનું આવે છે, નર્મદાનું આવે છે,
નર્મદાનું આવે છે, તો કદાચ અમદાવાદ કોર્પોરેશન બિલ ચૂકવતું હશે, પ્રેક્ટિકલી ચૂકવે છે.
ચૂકવે જ છે, ચૂકવે જ છે.
હવે પરિસ્થિતિ એ છે કે જ્યારે ઓવરઓલ બ્રાન્ચ કેનાલ ઓવરફ્લો થાય અથવા તો તમે ક્યાંક પાણીનું મિસમેનેજમેન્ટ છે ને તમે છોડી દો, રણમાં છોડી દો છો 30-30 કિલોમીટર સુધી, અગરિયાઓને જે નુકસાન થાય છે બીજા નંબરની વાત છે, એમનો બહુ મોટો પ્રશ્ન છે. એ તો બિચારાઓ ક્યારેય જે સહાય મળી જ નથી રહી એવું કહી રહ્યા છે, પણ જે પાણીનો વેડફાટ થયો એનું બિલ કોની પાસેથી વસૂલાશે?
અને એ મુદ્દો એ જ છે પ્રવીણભાઈ, Gujarat સરકાર સિંચાઈ એક્ટ લઈ આવ્યું અને એમ કહે છે જે કેનાલ પસાર થતી હોય એના 500 મીટરે કોઈનો કૂવો હોય તો એણે પૈસા ચૂકવવાના, કારણ કે વોટર રિચાર્જ થઈને પાણી તમે લો છો.
હા
પણ જ્યારે નર્મદાની કેનાલ તૂટી જાય છે અને ખેડૂતોને નુકસાન થાય છે તો એનું વળતર નથી અપાતું. એમ કહે છે કે વળતર આપવાની કોઈ જોગવાઈ નથી. એટલે આ ક્યાંનો ન્યાય, મને એ ખબર નથી પડતી. તમે પેલા પાણી મળે છે વોટર રિચાર્જ થઈને તો એની જોડે વસૂલો છો તમે પૈસા, અને તમારે જ્યાં નુકસાન થાય છે તો એ વળતર નહીં આપે કે ના ના ના, આવી નીતિ જ નથી.
સાહેબ, 256 કરોડના ખર્ચે હમણાં જે અઠવાડિયા પહેલાની ઘટના બની, 2017માં રિનોવેટ થઈ છે આ કેનાલ સુરતના માંડવીની, 256 કરોડના ખર્ચે કઈ રીતે તૂટી છે?
જી
નથી લાગતું કે 256 કરોડ ચણા મમરા નથી, આ જનતાના ટેક્સના પૈસા છે, અને છતાં પણ કેનાલ તૂટે, ઉપરથી એ નુકસાની અલગ, તો એ કિસ્સામાં શું વળતર નહીં મળે?
પણ લોકોને ખબર પડવી જોઈએ ને, લોકોને ખબર પડવી જોઈએ. એ જ મુદ્દો છે કે એની પર કેમ પાસા નથી લાગતો?
હા,
તમે ખેડૂતોને ગુનેગાર સાબિત કરો. ખેડૂતો પાણી વેચવા માટે નથી કરતા, એનો વેપાર કરવા માટે નથી કરતા. એના ખેતરમાં પાક ઉત્પાદન થશે તો આપણા અન્ન આપણા સુધી આવશે અને અન્ન સુરક્ષા આપણી રહેશે, એના માટે આ ખેડૂત ચોરી કરે છે. તમે ચોરી શબ્દ મને બહુ દુઃખદ લાગે છે કે ચોરી શબ્દ ના વપરાય, પણ એને તમે પાસામાં નાખો છો. અને બીજી બાજુ આ મોટી ક્રિમિનલ ઓફેન્સ, તમે હજુ સુધી કેનાલ નેટવર્ક નથી કરી શક્યા અને પ્રોડક્શન લોસ થાય છે, તેના માટે જવાબદાર કોણ?
અને આટલા 1 લાખ કરોડ પાણી પહોંચ્યો. અને બીજી વાત એ કે નર્મદાનું બજેટ તમારા સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવા માટે 500-500 કરોડ 5 વર્ષ સુધી વપરાયા છે.
અચ્છા,
આ સિંચાઈ માટેનું છે, સરદાર સરોવર નર્મદા નિગમનું પાણી છે, એની કેનાલો માટે ખર્ચ થવો જોઈએ, તે નહીં કે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવા માટે. છેલ્લા 5-1 વર્ષમાં, અત્યારે નહીં, જ્યારે નરેન્દ્રભાઈ અહીંયા હતા એ વખતે લગભગ કન્ઝ્યુકેટિવ 5 વર્ષ 500-600 જેવા કરોડો રૂપિયા તમે એ સ્ટેચ્યુ ઓફ યુનિટીના વિકાસ માટે કર્યું છે. એટલે પહેલાં સિંચાઈ માટેની આ યોજના હતી, પાણી માટે ફેરવી તો બરાબર ચાલો કે ભાઈ 3 મિલિયન એકર ફીટમાંથી તમે કરો, પણ પછી હવે ટુરિઝમ વિકસાવવા માટે તમે કરો છો, ત્યાં પેલો ડેમ બનાવો છો, ક્રૂઝ લાવો છો, એની રેવન્યુની વાત કરો છો તમે, રેવન્યુ જનરેટ થશે, પણ ખેડૂતના ખેતર સુધી.
એટલે આ સરકાર સ્વીકારે છે નર્મદા સિંચાઈ માટેનું જે ફંડ જે છે અથવા તો બજેટ છે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિકસાવવા માટે વાપરવામાં આવ્યું?
હા, ઓફિશિયલ ફિગર છે, બજેટમાં ફાળવવામાં આવ્યો છે. સવાલ સ્વીકારવાનો નથી, બજેટમાં એલોકેશન કરવામાં આવ્યા છે, બજેટમાં એલોકેશન કરવામાં આવ્યા છે.
અચ્છા,
અને સરકાર તો પહેલાં તો સ્વીકારતી જ નથી કે પાણી દરિયામાં જતું રહે છે. પહેલી વખત આ વખતે સરકારે સ્વીકાર્યું કે નર્મદાનું પાણી, વધારાનું પાણી દરિયામાં જતું રહે છે. એટલે હું કહી રહ્યો છું કે આ ક્રિમિનલ ઓફેન્સ છે. આજે પ્રોડક્શન લોસ થઈ રહ્યો છે. જો પ્રત્યેક ખેડૂતના ખેતરમાં જો પાણી પહોંચ્યું હોત તો આપણે અન્ન સુરક્ષામાં નંબર 1 હોત, ખેડૂતની આવક વધી હોત, જે કદાચ આ નર્મદાના સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે રેવન્યુ મળે છે ને એના કરતાં હજારો ગણી વધારે હોત અને ખેડૂતોના આત્મહત્યાઓ ના કરવી પડી હોત. એટલે આ મિસમેનેજમેન્ટ કરતાં હું એમ કહું કે it's a conspiracy અને બાય જાણી જોઈને કરવામાં આવેલું આયોજન છે. એટલે બેદરકારી કે એવા શબ્દો હું નહીં વાપરું, આ જાણી જોઈને કરવામાં. અને નર્મદા એ તમારું ટ્રમ્પ કાર્ડ છે ઇલેક્શન માટેનું. હકીકતમાં તો જવાબદાર કોણ છે? તમે નર્મદાની ડેમ વધી નહોતી પણ કેનાલો બનતા કોણે રોક્યા તમને? જો બુલેટ ટ્રેનમાં 100% જમીન સંપાદિત થઈ જતી હોય તો નર્મદા કેનાલની કેમ સંપાદિત નહોતી થઈ? તારે પાઇપલાઇન લાવવી પડી ને તમારે 85,000 કિલોમીટરથી ઘટાડીને 70,000 કરવી પડી. કેમ આવું કરવું પડ્યું?
15,000 કિલોમીટરનું નેટવર્ક ઓલરેડી ઘટાડી નાખ્યું પહેલેથી, અને ઉપરથી 6,000 કિલોમીટર કેનાલ બનાવવાની બાકી છે.
ઘટાડી દીધું, ઓલરેડી ઘટાડી દીધું, યસ, બાકી છે. અને તમે એમ કહો છો અત્યારે આ વખતના બજેટ સ્પીચમાં તમે એમ કહો છો કે 17.22 લાખ હેક્ટર સિંચાઈ વિસ્તાર વિકસિત થયેલ છે. આ ગળે બેસતું નથી. તમે કેનાલ ઘટાડી દીધું, પાણી તો એટલું ને એટલું જ છે, 9 લાખ ફીટ એકરનું પાણી છે. તમે નેટવર્ક ઘટાડ્યું છે તો પાણી તો ઘટવું જોઈએ. એની જગ્યાએ તમે કેવી રીતે પહોંચાડો છો? તમે આ ગપ્પા મારો છો. એનો અભ્યાસ થવો જોઈએ. આ એટલે વિપક્ષનો પણ દોષ છે કે આ અગત્યના મુદ્દા ઉપર શાંત છે. તમે આભાર તમારો પ્રવીણભાઈ કે આવા મુદ્દાને તમે લઈ આવ્યા છો.
શાંત છે એટલે રાહુલ ગાંધી હમણાં એક અહીંયા આવીને કહી ગયા કે ભાઈ ભાજપ સાથે જે મળીને કોંગ્રેસના નેતાઓ બેઠા છે એના કારણે શાંત છે, કારણ કે આ Gujarat ને સ્પર્શતો મુદ્દો છે.
કદાચ એવું હોઈ શકે, કારણ કે તમે અભ્યાસ કરો તો આ બધી વસ્તુ પકડાય. તમારે કોઈ પીએસસીના રિપોર્ટની જરૂર જ નથી, સરકાર પોતે જ પુરાવા આપી રહી છે. તમે 5 વર્ષના તમે રાજ્યપાલના પ્રવચન સ્પીચ લઈ લો, બજેટ સ્પીચ લઈ લો, નેટવર્કનું તમે જોઈ લો તો તમને અંદાજ આવી જાય. એક સામાન્ય એરિથમેટિક શીખતો વિદ્યાર્થીને પણ તમે આપો તો એ કહી શકે કે આ પાણી નથી પહોંચ્યું અને આટલો પ્રોડક્શન લોસ છે, તો પ્રોડક્શન લોસ માટે who are the responsible? અને તમે નર્મદા નામે વોટ માંગવા નીકળ્યા છો તમે, અને એને દર વખતે ઇલેક્શનનો મુદ્દો બનાવો છો. ખરેખર તો નર્મદાના મુદ્દે ઇલેક્શન લડાવવું જોઈએ અને આ સરકાર ઘેર જાય એમ છે, કારણ કે તમે મિસયુઝ કર્યું છે, મિસમેનેજમેન્ટ કર્યું છે નર્મદાના પાણીનું. પણ એનો મુદ્દો ઉઠાવે કોણ?
આ તો વિપક્ષમાં બે બે પાર્ટીઓ છે.
કોણ ઉઠાવે? એ ગાંધીવાદનું સૈયારું છે, ખબર નહીં કેમ. અને તમે આવા કુદાન આપો છો. આટલી સરસ મજબૂત કેનાલ, નોળિયા પહેલાં તો ઉંદર, પછી નોળિયા આવ્યા અને પછી ખેડૂતો પર દોષ ઢોળ્યો. તમે એમ નથી કહેતા કે અમારું બાંધકામ કાચું છે, ભ્રષ્ટાચાર થયો છે, એના લીધે કેનાલ તૂટે છે. પણ તમે પહેલાં ઉંદર લાવ્યા, પછી નોળિયા લાવ્યા અને છેલ્લે છેલ્લે ખેડૂતો પર આક્ષેપ મૂક્યો. તો ખેડૂતોએ કેમ આવું કરવું પડ્યું? એના ઢાળિયાથી પાણી જતું હોત એના ખેતરમાં તો ખેડૂતની આ દશા ના હોત, ખેડૂતે આવી ચોરી ના કરવી પડી હોત. અને ચોરી કહેતા અગેન મને પાપ લાગે છે, આ ચોરી શબ્દ ના વપરાય.
ને ચોરી સાબિત કરવામાં આવે છે એટલા માટે જ મેં કહ્યું ને, વિપક્ષના અધિકારીઓના નિવેદન બદલી જાય છે સુરેન્દ્રનગરમાં પાસાવાળા કેસમાં, કે પાસા પણ થઈ શકે.
બિલકુલ બિલકુલ
હવે એક કિસ્સો એ છે કે બ્રાન્ચ કેનાલથી હું વિશાખા, પ્રશાખા, પ્રપ્રશાખાની જે વાત કરી રહ્યો છું, એક કેનાલ નેટવર્ક થકી તમારા ખેતર સુધી પાણી પહોંચે છે, કેમ કે નર્મદા યોજના સિંચાઈ માટે પ્રાયોરિટીમાં છે. હવે વચ્ચેનું જ નેટવર્ક ન બન્યું અને ચકમાં પણ કે સાહેબ એટલા બધા ગોટાળા છે કે ચકમાં ચાર ચાર ગણા ખર્ચ કરી દેવાયા છે. તો ખરેખર નીચે ભલે સરકારનો આશય બહુ શુદ્ધ હોય, પણ નીચે સુધીના નેટવર્કમાં કે અધિકારીઓમાં જો હજુ પણ 40-80% કરપ્શનની વાતો ચાલતી હોય તો આ યોજના ક્યારેય મહેશભાઈ પૂર્ણ નહીં થાય. રિપેરિંગ કામ જ ચાલતું રહેશે, ચક જ નખાતા રહેશે.
બિલકુલ. અને બીજી પ્રવીણભાઈ મારે વાત કરવી છે, કલ્પસર ડિપાર્ટમેન્ટ વર્ષોથી અમલી બન્યો. વેર is Kalpsar? આ નર્મદાનો એક ભાગ છે. ભાડભૂત પરિયોજના પણ એનો ભાગ છે. ભાડભૂત પરિયોજના 2010માં સાહેબે ખાતમુહૂર્ત કર્યું અને પછી વિધાનસભામાં કહ્યું કે 2011 સુધીમાં તો દહેજ વિસ્તારના ખેડૂતોને પાણી મળતું થઈ જશે. ક્યાં છે ભાડભૂત? આજની તારીખે પણ ભાડભૂત પૂરી થઈ નથી અને એના કરોડો રૂપિયા વધતા જાય છે. અને કલ્પસરમાં તો pre feasibility study report બન્યો નથી અને લગભગ 700 કરોડ વપરાયા.
જી
Where is Kalpsar?
નહીં, સવાલો ઘણા બધા છે અને કદાચ આના ઉપર તો એકથી વધારે એપિસોડ થઈ શકે, કેમ કે આ દરેક ગુજરાતીને, દરેક વ્યક્તિને સ્પર્શતો મુદ્દો છે. વિપક્ષ પણ કેટલા અંશે સવાલ ઉઠાવે છે અથવા તો મુદ્દો લઈને જાય છે. નેટવર્ક બાકી છે બનાવવાનું અને જ્યાં છે ત્યાં બજેટો વધી રહ્યા છે. ખારીકટ હોય કે ઓવરઓલ નર્મદા કેનાલનું બજેટ જે વાત કરી મહેશભાઈએ કે 1 લાખ કરોડે પહોંચી ગયું, છતાં પણ એક તો 15,000 કિલોમીટરની કપાત કરી, આ પણ ટેક્સ જેવું થઈ ગયું અને ઉપરથી 6,000 કિલોમીટરની આસપાસ નેટવર્ક બાકી છે. અપેક્ષા રાખીએ કે જે બની છે એટલીસ્ટ તેમાં ટીપું પાણીનું પહોંચે અથવા તો લોંગ ટર્મ આયોજન થાય, જેથી અપલિફ્ટ ન કરવું પડે, હાઈવે ઓથોરિટીના કારણે કામ ન રોકાય. 14 14 17 17 વર્ષથી ઘણી બધી કેનાલો છે, પાણી નથી પહોંચ્યું અને કદાચ આ જ કિસ્સાઓ છે એના આધારે કદાચ સ્થાનિકો પણ અનુભવતા હશે કે ગુજરાતમાં ભલે આટલી મોટી યોજના છે પરંતુ પાણીના મેનેજમેન્ટમાં સરકાર પાણીદાર નથી. ધન્યવાદ મહેશભાઈ ચર્ચામાં જોડાયા. આ સાથે ચર્ચામાં હાલ બસ આટલું જ. નમસ્કાર.